લઈ જઈએ દ્વારિકા નગરી. કૃષ્ણની આ નગરી કહેવાય છે ને જો કૃષ્ણની નગરીમાં ઉમંગ ન હોય એવું ન જ બને. અહીંયા પણ ભજન ગવાઈ રહ્યા છે, આ સાથે જ લોકો ભક્તિમાં અત્યારે તલ્લીન થઈ ગયા છે. એ નાના બાળકો હોય, મોટેરા હોય, કોઈ ખંજરી વગાડી રહ્યું છે, કોઈ મંજીરા, અને લોકોને ખબર જ નથી કે આપણે શું કરી રહ્યા છે. બસ એક જ રંગ છે અને તે છે ભક્તિનો. અને હવે આપણે સીધા જ લઈ જઈશું દ્વારિકા નગરી, જ્યાં અમારા સહયોગી દીપિકા પણ ઉપસ્થિત છે અને તેઓ પણ ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે. જી દીપિકા, આજે તો આપના પર પણ ભક્તિનો રંગ ચઢેલો જોવા મળી રહ્યો છે, કારણ કે અમે આપને જોયા, આપ પણ ગરબા લઈ રહ્યા હતા ભક્તોની સાથે.
બિલકુલ બિલકુલ. અને ખાસ કરીને દ્વારિકા નગરી આવો અને કૃષ્ણમય વરલી દ્વારિકા નગરીમાં તમે પણ આ રંગમાં ના રંગાઈ જાઓ તો અધૂરું ગણાય. ખાસ દ્વારિકા નગરીમાં આજે ખૂબ જ વરસાદ છે સંધ્યા. આટલો વરસાદ હોવા છતાં પણ હું સવારથી લોકોમાં જોઈ રહ્યો છું કે જે રીતે ઉમંગ બેવડાયો છે, ભલે વરસાદ હોય પરંતુ વરસાદ વિઘ્ન નથી બન્યો અને કૃષ્ણ ભક્તિમાં દરેક વ્યક્તિ છે તે રંગાઈ ગયું છે. અત્યારે પણ હું મંદિરના વિઝ્યુઅલ્સ આપ સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરું. આપ જુઓ તો દૂર દૂર સુધી જ્યાં નજર તમને પડશે ત્યાં ત્યાં ભક્તો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે રાતના 12 વાગે અને ક્યારે તેઓ ભગવાનના દર્શન કરે. લોકો દૂર દૂરથી ખાસ કરીને ભગવાનના દર્શન માટે અહીં આવતા હોય છે, દ્વારિકા નગરીમાં આવતા હોય છે. ગઈકાલે મેં ઘણા બધા લોકો સાથે વાત કરી તો મધ્યપ્રદેશથી ઘણા લોકો આવ્યા હતા, ગોવાથી ઘણા લોકો આવ્યા હતા, રાજસ્થાનથી ઘણા લોકો છે તેઓ આવ્યા હતા. અને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો મંદિર પરિસરની અંદર વરસાદ આટલો છે છતાં પણ ઘણા બધા ભક્તો છે તેઓ બસ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેઓ અહીં મંદિર પરિસરની અંદર ભગવાનના દર્શન કરે અને ક્યારે તેઓ આગળ વધે. આપ જોઈ રહ્યા છો રાહ જોઈ રહેલા કેટલાક ભક્તો, તેમની સાથે પણ સંધ્યા વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું. ક્યાંથી આવ્યા છો તમે અને શું કહેશો, આજે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ છે તેને લઈને ક્યાંથી આવ્યા છો, પહેલા એ કહેશો.
ઉપલેટાથી.
એક સેકન્ડ, મારો કેમેરો ત્યાં છે, તમારે ઊભા થવું પડશે. હા બોલો, શું નામ છે તમારું?
સોનલબેન.
સોનાબેન, ક્યાંથી આવ્યા છો તમે?
ઉપલેટાથી.
ઉપલેટાથી આવ્યા છો. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કેવા?
બહુ સરસ.
બહુ સારા થઈ ગયા દર્શન તમારા કે હજુ બાકી છે?
હા, થઈ ગયા દર્શન.
થઈ ગયા દર્શન. ઘણા બધા પરિવારના લોકો છે તેઓ અહીં ખાસ દર્શન કરવા આવ્યા છે. વરસાદ છે એટલે મંદિર પરિષદ દ્વારા જે વિશેષ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સંધ્યા, આપ જુઓ છો કે ત્યાં ખાસ બેરિકેડ લગાવવામાં આવ્યા છે, પરંતુ બેરિકેડની સાથે વરસાદમાં લોકોને કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન થાય તે માટે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. છત્રી લઈને ઊભા છો, ક્યાંથી આવ્યા છો?
મહેસાણાથી.
મહેસાણાથી. કેવા થયા, કેવા દર્શન થયા ભગવાનના?
વિજાપુર.
કયો?
હજુ બાકી છે દર્શન કરવાના.
હજુ બાકી છે દર્શન કરવાના, તો હજુ રાહ જોઈ રહ્યા છો રાત્રે 12 વાગ્યાની?
હા, રાહ જોઈએ, રાહ જોઈ રહ્યા છીએ.
અચ્છા, રાહ જોઈ રહ્યા છો. ભગવાનના દર્શન થાય, પહેલી માંગણી તમે શું કરશો કે પછી દર્શન કરીને અશ્રુભીની આંખો?
પહેલા દર્શન કરીશું, પછી સુખ શાંતિ બધું
હા,
ભગવાને સુખ શાંતિ, શક્તિ, ભક્તિ આપો, આનંદ કરાવો.
પછી, પેલા દર્શન ભગવાનના.
ભગવાનના દર્શન કરશો. બસ રાહ જોવાઈ રહી છે સંધ્યા, ક્યારે રાતના 12 વાગે અને ક્યારે તમામ લોકો છે તેઓ દર્શન કરે. દૂર દૂરથી પણ લોકો આવ્યા છે. અત્યારે હું એક્ઝિટ ગેટ ઉપર છું. વરસાદ ધીમો ધીમો છે અને આ વરસાદ વચ્ચે ખાસ કરીને ભક્તો છે તે આ રંગમાં રંગાઈ ચૂક્યા છે.
જી બિલકુલ, સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, પરંતુ દીપિકા, 5000 વર્ષ પહેલાની એ જ તસવીર કદાચ આજે પણ જોવા મળી રહી છે, જ્યારે કૃષ્ણનો જન્મ થયો હતો. બાળકૃષ્ણ જ્યારે પૃથ્વી પર જ્યારે અવતર્યા હતા અને તે સમયે આટલો જ વરસાદ હતો, આંધી તુફાન હતું અને એવા સમયે કૃષ્ણ જે છે તેમણે જન્મ લીધો હતો. આજે પણ કંઈક એ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ આપણે કહીએ છીએ ને, ગુજરાતીઓ આફતને અવસરમાં બદલી દેતા હોય છે, તો આ અવસર કયા પ્રકારનો લોકોના મનમાં અત્યારે જોવા મળી રહ્યો છે?
લગભગ 1 કલાક પહેલાંની જ વાત છે. હું અત્યારે જે જગ્યા પર ઊભી છું એ જગ્યા ઉપર જ લોકો એટલા બધા હતા કે જેઓ ગરબામાં ખાસ કરીને એવા તલ્લીન થઈ ગયા કે ભૂલી ગયા કે વરસાદ છે, ભૂલી ગયા કે તેઓ ક્યાંથી આવ્યા છે, ક્યાં જવાનું છે, આટલા વરસાદ વચ્ચે કેવી રીતે તેઓ દ્વારકાથી પોતાના ઘરે જશે. પરંતુ બસ તેમને એક જ વાત યાદ હતી કે આજે કૃષ્ણનો જન્મોત્સવ છે અને દ્વારિકા નગરીના દ્વારકાના મંદિરમાં પરિસરમાં અમે ગરબા ગાઈને જઈશું. આ જે જગ્યા છે કે જે અત્યારે ખાલી છે, કારણ કે અહીંથી લોકો છે તેમને પસાર થવા માટે ખાસ કરીને કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન થાય એટલે પોલીસ દ્વારા અહીંથી લોકોને હટાવી દેવામાં આવ્યા છે. આગળની બાજુ જે 56 સીડી બાજુ છે ત્યાં ઘણા બધા લોકો છે સંધ્યા, ત્યાં જોવા મળી રહ્યા છે. ધીમે ધીમે જે લોકો આવી રહ્યા છે તેમને મંદિર ખાલી કરવા માટે કહેવામાં આવી રહ્યું છે, જેથી કરીને પોલીસ પ્રશાસન છે તે વ્યવસ્થિત કામગીરી કરી શકે અને લોકો ધીમે ધીમે જઈ રહ્યા છે. 56 સીડી પાસે સૌથી વધારે લોકો જોવા મળી રહ્યા છે. 12 વાગે રાત્રે ખાસ કરીને પહેલી હરોળમાં કોણ ઊભું રહેશે તેની પણ એક હરોળ હોય છે, એટલે આ હોડની વચ્ચે તમામ લોકો જ્યારે પહેલી વાર ભગવાનના દ્વાર ખુલે અને પહેલી નજર તેમની પર પડે તે માટે અહીં ભક્તો છે એકત્ર થઈ જતા હોય છે. દૂર દૂરથી આવેલા ભક્તો, તેમની સાથે ખાસ વાતચીત કરીશું, જાણવાનો એક પ્રયત્ન પણ કરીશું, કારણ કે દૂર દૂરથી જ્યારે ભક્તો આવતા હોય, ભગવાન પ્રત્યેની એટલી લાગણી હોય અને વાત ભગવાનના જન્મની હોય તો કૃષ્ણ જન્મમાં કેવી રીતે પાછા રહેવું તેની માટે પણ વાત કરીશું. ક્યાંથી આવ્યા છો બેન? ભગવાનના દર્શન થયા કે કેમ?
હું ઓફિશિયલ પર્સન છું.
અચ્છા, શું જે રીતે ભગવાનના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા લોકો છે તે માત્ર એક ઝલક મેળવવા માટે આવતા હોય છે કે જલ્દીથી ભગવાનની એક ઝલક મળી જાય. ઘણા બધા લોકો ત્યાંથી આવે, તેમની સાથે વાત કરીશું. ક્યાંથી આવો છો તમે?
હિંમતનગરથી.
હિંમતનગરથી. ભગવાનના દર્શન કેવા થયા? મારો કેમેરો થોડોક આગળ છે, તમારે આગળ મારી સાથે ચાલીને આવવું પડશે. અચ્છા, શું કહેશો, ભગવાનના દર્શન કેવા થયા?
Okay, sure. બહુ જ. મારી 27 વર્ષની ઉંમરમાં મેં આજે ફર્સ્ટ ટાઈમ એવા જન્માષ્ટમીના દર્શન કર્યા છે કે જે આજ સુધીમાં નથી ગયા.
અચ્છા, હિંમતનગર જવા માટે થોડો ડર લાગે છે કારણ કે વરસાદ પણ છે આટલો બધો?
હા, વાંધો નહીં, પણ દ્વારકાધીશ છે એટલે પહોંચી જઈશું.
પહોંચી જશો. બસ ધંત્યા, આ જ વાત છે. ભગવાન શ્રી કૃષ્ણ માટે શું કહેશો, બે શબ્દો કહી.
બસ, આજ મારી 27 વર્ષની ઉંમરમાં જે પણ છે મારી જિંદગીમાં એ બધું દ્વારકાધીશથી જ છે, એટલે મારા માટે દ્વારકાધીશ જ બધું છે.
દર વખતે.